ગુજરાતમાં મગજના તાવ ચાંદીપુરા વાયરસની વણસી પરિસ્થિતિ. વધતા કેસના પગલે કેન્દ્રની ટીમના ગુજરાતમાં ધામા. સૌથી વધુ અસરગ્રસ્ત સાબરકાંઠાની લીધી મુલાકાત. આજે અરવલ્લીમાં મેળવશે ચાંદીપુરાની સ્થિતિનો તાગ. અમદાવાદમાં પણ નોંધાયા ચાંદીપુરાના 11 કેસ. રાજ્યમાં અત્યાર સુધી કુલ 41 દર્દીના મોત. દક્ષિણ મધ્ય ગુજરાતમાં વરસાદથી ભારે તારાજી. સુરતમાં ખાડીના પૂરથી વણસી સ્થિતિ. નીચાણવાળા વિસ્તારોમાં કરાવાયું સ્થળાંતર. વડોદરામાં લોકોના ઘરોમાં ઘૂસ્યા પાણી. વડોદરામાં એનડીઆરએફે 515 લોકોને કર્યા રેસ્ક્યુ. તાપીના વ્યારામાં જાખરી નદીમાં પાણી વધતા 7 ગામ થયા સંપર્ક વિહોણા. ગુજરાતમાં વરસાદથી જળાશયોમાં પાણીની આવક થતાં ખેડૂતોમાં ખુશીની લહેર. ઉકાઈ, દમણગંગા, ભાદર સહિતના ડેમમાં થઈ નવા નીરની આવક. જીવાદોરી સમાન નર્મદા ડેમ 54% ભરાયો. રાજ્યના 206 જળાશયોમાં 42% જેટલો જળસંગ્રહ થતાં પીવાના પાણીનું ટળ્યું સંકટ. રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન સૌથી વધુ વરસાદ બોરસદમાં 14 ઇંચ નોંધાયો. રાજ્યમાં મોસમનો કુલ 53%થી વધુ નોંધાયો વરસાદ. કચ્છમાં મોસમનો સૌથી વધુ 75% વરસાદ નોંધાયો. આજે મુખ્યમંત્રીની વરસાદ મામલે ગાંધીનગરમાં સમીક્ષા બેઠક. સંસદમાં બજેટ સત્રનો આજે ચોથો દિવસ. બજેટ ફાળવણી ભેદભાવપૂર્ણ હોવા મુદ્દે વિપક્ષના વિરોધ વચ્ચે સંસદમાં વિપક્ષના વલણની મંત્રી કિરેન રિજિજુએ કરી ટીકા. જવાબદાર સભ્યો સામે પગલાં લેવા અધ્યક્ષ સમક્ષ કરી માંગણી. ગૃહોમાં સામાન્ય અને જમ્મુ કાશ્મીર બજેટ પરની ચર્ચા આજે પણ રહેશે યથાવત. દિલ્હી શરાબ ગોટાળા કૌભાંડમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની સીબીઆઈ કસ્ટડી લંબાવાઈ. 8 ઓગસ્ટ સુધી વધારવામાં આવી કસ્ટડી. દિલ્હી હાઈકોર્ટે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી કરી સુનાવણી. કેપિટલ ગેઇન ટેક્સમાં વધારાની જાહેરાત બાદ શેરબજારમાં સતત ત્રીજા દિવસે કડાકો. સેન્સેક્સ ખુલતાની સાથે 600 પોઈન્ટ તૂટ્યો. નિફ્ટીમાં 180 પોઈન્ટનો ઘટાડો. વૈશ્વિક બજારોમાં ઘટાડો પણ જવાબદાર. લાર્જ કેપ અને સ્મોલ કેપ કંપનીઓના શેરોમાં જોવા મળ્યો ભારે ઘટાડો. સોના ચાંદીના ભાવમાં ધરખમ ઘટાડો. ભારત આજે પેરિસમાં ઓલિમ્પિક 2024માં લેશે ભાગ. ઉદ્ઘાટન પહેલા તીરંદાજીના વ્યક્તિગત રેન્કિંગ રાઉન્ડમાં ભારતના 4 ખેલાડી લેશે ભાગ. 27 જુલાઈએ ભારતીય હોકી ટીમ ન્યૂઝીલેન્ડ સામે ઉતરશે મેદાનમાં.